ગુજરાતમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે ખુલ્લેઆમ દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે હાલમાં જ બોપલ પોલીસ સ્ટેશન દ્વારા સરાહનીય કામગીરી કરી ફાર્મ હાઉસમાં રેડ પાડીને દારૂની મહેફિલ માણનારા લોકોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ અમદાવાદના મેઘાણીનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ પોલીસની કોઈપણ પ્રકારની રોકટોક વગર દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ બેફામપણે ધમધમી રહ્યા છે. મેઘાણીનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ રામેશ્વર સર્કલ જોડે ઓવરબ્રિજની નીચે ભોગીલાલની ચાલીમાં દેશી દારૂના અડ્ડામાં બેસીને દારૂડિયાઓ દારૂની મોજ માણી રહ્યા હોવાનું આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. અહીં પંજાબી સોસાયટી રોડ, હોળી ચકલા વિસ્તારમાં જાહેર રોડ ઉપર બેસીને દેશી દારૂનું મોટા પાયે વેચાણ કરવામાં આવી રહ્યું છે. તેમજ જયશ્રી હનુમાન દાદાનું મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લગનિયા હનુમાન દાદાની બાજુમાં O8 new mental office પાસે પણ સરકારી કચેરીના કમ્પાઉન્ડમાં બહુ મોટો તંબુ બાંધીને દારૂડિયાઓને બેસાડીને દારૂ પીવડાવવામાં આવી રહ્યો છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારે મેઘાણીનગર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાહેબની મુલાકાત લઈને રજૂઆત કરવા છતાં કાર્યવાહીના નામે મીંડું જોવા મળી રહ્યું છે. મેઘાણીનગરની સાંઈબાબા સોસાયટી રોડ, શ્રીજી એવન્યુની સામે જોગણી માતાજીના મંદિરને અડીને આવી પવિત્ર જગ્યા ઉપર પણ દારૂડિયાઓ દારૂ પીતા હોય તો તેને મેઘાણીનગર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરની બેદરકારી કહી શકાય. અહીં હસમુખલાલ કેશવલાલની ચાલી જોડે જાહેર રોડ પર દેશી દારૂનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે. તેમજ લક્ષ્મીનગરનું છેલ્લું બસ સ્ટેન્ડ એરપોર્ટની દિવાલ જોડે નાના બાળકને પણ પૂછશો કે દેશી દારૂ ક્યાં મળે છે, તો પણ તમને ત્યાં મૂકી જશે. શું મેઘાણીનગર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર પેટ્રોલિંગમાં નીકળતા નહીં હોય કે તેઓને આટલા મોટા દારૂના અડ્ડાઓ પણ દેખાતા નહીં હોય કે પછી તેમની વિશેષ રહેમનજર હેઠળ જ આવા દારૂના અડ્ડાઓને પરમિશનો આપવામાં આવી હોવાનું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. આ વિસ્તારમાં આટલી મોટી સંખ્યામાં દારૂના અડ્ડાઓ ચાલતા હોય તો તેને મેઘાણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારના ઝોનના ડીસીપી સાહેબ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબની નિષ્ફળતા કહી શકાય એવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. કારણ કે વારંવાર રજૂઆતો અને ફરિયાદ તેમજ સ્ટિંગ ઓપરેશન કરીને આપવા છતાં કોઈ કાર્યવાહી કે કોઈ પગલાં ભરવામાં આવતા નથી. ત્યારે શહેરના પોલીસ કમિશનર સાહેબ દ્વારા આવા અધિકારીઓને તેમની પોસ્ટ પરથી સસ્પેન્ડ કરી દેવા જોઈએ, જેથી આ વિસ્તારની જનતાને દારૂના ખપ્પરમાંથી બચાવી શકાય તેવું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે.